આપણે જાવું જલારામ હેડલુમમાં કે ત્યાં ઓસાડ અને ધુહાન મસ્ત એવા જડે, તો આપણે આવું લેવા. બધાને ખબર જ છે કે અમે હમણાં બેરન રહેવા ગયા તો ત્યાં ઓસાડ ને ધુહાન બધું જોઈએ કે કે માણસ આવે તો પાથરવું કામ, ઓઢવા કામ દેવું હોય, એટલે એ એવા લેવા. તો હાલો બધાની જઈએ અને લઈ આવીએ. તો આપણે હે ને ઓસાડ ને ધુહાન લેવા જઈએ. આપણે પુગાવ્યા જલારામ હેડલુમમાં, તો હાલો આપણે જઈએ અંદર ને લઈએ. હા હા હા, લેવા આપણે ઓસાડ લેવા લેવા ને આપણે બેરન હે ને ગા ને રેવા. હાલ હા, રેવા ગા ને તો ઓસાડ પાથરવા જોઈએ ને. હાલો તો આપણે હે ને પુગેવા ટાણે જલારામ હેડલુમમાં ને આપણે ઓસાડ ને ધુહાન જોઈએ, અહીં ઘણા બધા જોઈએ. ને આપણે આ હે ને દીકરીઓની મેરેજમાં દેવો હોય ને ઓસાડ તો બહુ મસ્ત હે. ઓસાડે આવે, ઓશિકા આવે, નાના ચાર સોરસ ઓશિકાના કવર આવે અને આપણે આ બ્લેન્કેટ આવે, ધુહું જે આપણે કહીએ ને એકદમ મસ્ત આવ્યો.
અને થેલો સાથે
ને આમાં ઠેલો સાથે ફ્રી આવે, એટલે આપણે હે ને કંઈ લેન નહીં આવવાનું, સામાન બધા આમ ભરીને લેતું જવાનું.
વગર અહીંથી આવવાનું, ખુલ્લાથી ભરે અહીંથી જવાનું.
ઠેલો ભર્યાથી જવાનું, ઠેલો લેન આપણે કે. તો બધું મસ્ત એવા ઓસાડ ને હે ને આપણે ભાઈ બતાવે છો. આ રજાઈ હે.
આ રજાઈ સેટ છે, આ રજાઈ સેટ છે. આની અંદર એક ઓઢવાની રજાઈ આવશે, એક ઓછાડ આવશે, બે ચોરસ ગાડલી આવશે, બે ચોરસ ગાડલી આવશે, બે ઓશિકાના કવર આવશે
હા, મીશુ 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 હાલતી રે મારી દીકરી.
અને એની અંદર આ બધા કલર આવશે.
ને કલર પણ ઘણા બધા હે અટાણે આપણે
અને આનો ભાવ ગામમાં બે હજાર રૂપિયામાં મળે છે, આપણે અહીંયા ખાલી પંદરસો રૂપિયામાં મળશે. આખો સિક્સ પીસનો સેટ આવશે. અને કલર તો વિડીયોમાં વધારે નહીં બતાવીએ, પણ વધારે જોવા હોય તો જલારામ હેન્ડલૂમ પોરબંદરમાં પધારશો.
તો એટલે તમને બધા જ કલર જોવા મળે જાય આપણે અહીં જલારામ હેડલુમ પોરબંદર ભાગ્યોદય શોપિંગ સેન્ટર. ત્યાં તમારે આવવું હોય એટલે તમને બધા જ કલર જોવા મળે જાય. એના ઘણું બધું.
અનેક વેરાયટી તમે માગ્યો.
આ રજાઈ હે બહુ મસ્ત એવી. અમારા બેરમાં ટાઈટ બહુ પડે ન ભીખવું આપણે તો આપણે આ વાંધો ન આવે.
હા, એટલે ભૂકા કાઢી નાખે.
ટાઈટ બહુ લાગે, રજાઈ હોય ને તો વાંધો ન આવે ઓઢવામાં, ટાઈટ ન લાગે. અમે ત્રણ ત્રણ ધુહા ઓઢીએ તો આ રજાઈ હોય તો એક જ ઓઢવી પડે ને.
હા, ને પાછી હરવી ધુમા તો વજન વાળા.
તો આપણે પાછી હરવી આ તા ને ધુહા તો વજન વાળા ભારે લાગે. તો અહીં કે આ બહુ મસ્ત એવી રજાઈ હે. તો હું ભેખું ના કે આપણે એક આ લઈ લઈએ રજાઈ એટલે વાંધો ન આવે. એ કે મીસા એ કે આ લે, માંડીન વાળો આવે જાય, માંડીન વાળો ન આવ્યો ને તોય પણ.
હજે માંડવીનો વારો ને આવ્યો.
તો આ બહુ મસ્ત એવી રજાઈ હે, તો આપણે એક સાઈડમાં રાખી દયો.
આપણી પાસે સોફા સેટમાં ડિઝાઇનો આવશે. થ્રી ટુનો સોફા સેટ હશે તો પણ મળી જશે, થ્રી વન વન હશે તો પણ સોફા સેટ મળી જશે, અને કદાચ કોર્નર સોફો હશે તો પણ તમને ઘણી ડિઝાઇનો જોવા મળશે. આ સોફા સેટની અંદર છે બધી આઈટમો.
બહુ મસ્ત એવા સોફાના કવર પર બહુ મસ્ત હે અસલ.
સોફામાં થ્રી ટુ સરસ આઈટમ છે, એની અંદર ડિઝાઇનો આવશે.
આપણે આ મોર પીછવાળી ને આ ઘણું બધું હે, પણ તમે એક વખત આ આવો ના તો તમને જોવા જડે. આપણે એટલું બધું વિડીયોમાં ન બતાવે હગીએ અહીં કે
આ રેડીમેડ પડદા છે,
તૈયાર.
રેડીમેડ પડદા આવશે, બારીના પણ મળશે અને એનાથી મોટા જોતા હોય તો મોટા પણ મળશે. એની અંદર ડિઝાઇનો આવશે અલગ અલગ.
ડિઝાઇન એ પણ બહુ મસ્ત હે અને કલર એ અસલ પા ડિફરન્ટ ડિફરન્ટ કલર છે અસલ.
એસી બ્લેન્કેટ છે, ઉનાળામાં ઓઢવાના છે.
આપણે હિયારામાં ઓઢે હગીએ ને ઉનાળામાં ઓઢે હગીએ, ગમે તાર
આ ઉનાળા માટે સ્પેશિયલ છે. ત્રણસો રૂપિયાનો એક આવશે અને ચાર સાથે લેશો તો એક હજાર રૂપિયાના આવશે અને એ ડબલ બેડના. અને સાઇઝ તો ઘણી બધી મોટી આવશે અને કલર પણ ઘણા બધા મળશે, અવનવી ડિઝાઇનો પડશે તમને. અને આમાં સિંગલ બેડના જોઈએ તો પણ મળી જશે.
તમારે જે જોઈએ ને એ મળે જાય આમાં. બહુ મસ્ત એવા અમાર ત્યાં જ ખરીદે જ લેવા
ઘણા બધા કલર નવા આવ્યા છે હમણાં.
બધી જાતના કલર હે. આપણે દેશી ગામડાના છે અને સિટીના કલર છે.
ને સિટીના પણ છે,
અહીંયા વિડીયોમાં ઘણા બધા કલર દેખાડી નહીં શકીએ એટલે લિમિટેડ કલર બતાવશું. બાકી વધારે જોવા હોય તો આવજો Jalaram handloom, Bhagyoday shopping centre, Porbandar.
તો જરૂર એક વખત આવજો ને તમે આ બધા કલરને જોજો, તમને ખબર પડે કે બહુ મસ્ત એવી વેરાયટી છે, વ્યાજબી ભાવે એ પણ ને સારું એવું કલેક્શન હે, બહુ જ મસ્ત હે, મને તો બહુ ગમે. બેસ્યા લઈ લઈએ. મીશુ ને મીશુને અમારે રમવું ઝૂકલી હટાણે. આ આ આ ઊભી રેગ્યુલર તો મળે ઈ કે, પણ આપણે એકદમ ફૂલ સાઈઝ જોતી હોય તો આપણી કિંગ સાઈઝના પણ મળે ઓસાડ. ને એમાં પણ ઘણી બધી ડિઝાઇન ને કલર ને હે. આપણે આ ફૂલ સાઈઝ કે આપણે અમારે
તમારી પાસે ગમે એવડો મોટો બેડ હોય, એકસો આઠ બાય એકસો આઠની સાઇઝ આવશે અને કિંગ સાઇઝ કહેવાય જેને, અને એકદમ વ્યાજબી ભાવથી મળશે કિંગ સાઇઝની વસ્તુ.
હા હા ઓસાડમાં ઘણું બધું જોયું ને હવે આપણે જોઈએ નાઇટ ડ્રેસમાં. નાઇટ ડ્રેસમાં પણ ઘણી બધી વેરાયટી છે એકદમ મસ્ત એવી. ને આપણે Instagram આઈડી પર છે લીરી બોખીરિયા અને Misha and Veer family, એના હારે આપણે જલારામ હેડલૂમનું કોલેબ્રેશન કરેલ છે, તો તમે જરૂર એક વખત ઘુમરો મારજો અને તમને અવનવી અપડેટ મળ્યા રાખે. ને એમાં પણ ને જો તમારે રૂબરૂ જોવું હોય તો રૂબરૂ આવજો, બાકી એમાં હે ને જે કંઈ પણ નવું આવે ને એ ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મૂકે તો તમે એક વખત જરૂર ફોલો કરજો.
ને આપણે આ નાઇટ ડ્રેસમાં પણ બહુ મસ્ત એવું કલેક્શન છે આપણે. બધા નવા નવા પીસ છે એકદમ મસ્ત એવા. તમારે બે ત્રણ મને ખોલીને બતાવજો ને. ને બહુ જ મસ્ત એવું અસલનું હે, કલર ને ડિઝાઇન ને એકદમ અસલ છે. આમાં આપણી કઈ કઈ સાઈઝ સુધી મળી જાય?
M to double X L.
M to double X L સુધી સાઈઝ મળી જાય આપણી.
આ ટુ પીસ વાળું છે મેરેજ માટેનું.
આ મેરેજ મેરેજ.
આ તો મેરેજ માટેના હે, ટુ પીસ થ્રી પીસ ગમે આપણે જોતું હોય એ બધું મળે જાય કે.
આ ફોર પીસમાં,
આપણે આ ફોર પીસમાં હે,
આ સિક્સ પીસ.
તમને બધું જ મળી જાય. તમે જરૂર એક વખત જલારામ હેન્ડલૂમમાં આવજો એટલે તમને ખબર પડે. બહુ જ મસ્ત એવા કલર ને એકદમ નવી નવી ડિઝાઇન ને આપણે બધું જ ઘણું બધું. બાકી વિડીયોમાં તો આપણે આખું ન દેખાડે ગયા, તમે એક વખત આ આવો ને જોવો તો તમને ખબર પડે કે ને બહુ જ મસ્ત એવા અસલનું હે.